સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ.
ભક્તો, જીવનમાં સુખી થવાનો કોઈ સરળમાં સરળ રસ્તો છે? તો તેનો જવાબ છે હા. ભક્તો, આપણા સનાતન ધર્મમાં ઘણા એવા ધાર્મિક પુસ્તકો છે કે જેમાં જીવનમાં સુખી થવાની ચાવી બતાવવામાં આવી છે, પણ તે ધાર્મિક પુસ્તકને સમજવામાં ઘણું ગહન ચિંતન કરવું પડે તેવું છે. પણ તે ન કરવું હોય અને સૌથી સરળમાં સરળ કોઈ ગ્રંથ હોય કે જે વાંચવામાં સરળ હોય, સમજવામાં સરળ હોય, તો તે છે શિક્ષાપત્રી. ભક્તો, આ ગ્રંથ સ્વામિનારાયણ ભગવાને જાતે 350 જેટલા શાસ્ત્રોનો અભ્યાસ કરીને બનાવ્યો છે. આ શાસ્ત્રમાં જે આજ્ઞા લખવામાં આવી છે તે એટલી અદ્ભુત છે કે જે પણ મનુષ્ય આ આજ્ઞાનું પાલન કરશે તો તે અવશ્ય સુખી થશે. એટલું જ નહીં, આ દુનિયામાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પણ પામશે. ભક્તો, જીવનમાં કેવી રીતે જીવન જીવવું જોઈએ તેની નાનામાં નાની વાત શિક્ષાપત્રીમાં લખવામાં આવી છે. ક્યારે ઉઠવું, ક્યાં થૂકવું, ક્યાં મળમૂત્ર કરવું, ક્યાં બેસવું, કોની સામે કેવી રીતે બેસવું વગેરેની નાનામાં નાની માહિતી આ શિક્ષાપત્રીમાં આપવામાં આવી છે. સાધુના શું નિયમ છે, બ્રહ્મચારીના શું નિયમ છે, ગ્રહસ્થના શું નિયમ છે, વિધવા બાઈઓના શું નિયમ છે તેનું વર્ણન પણ શિક્ષાપત્રીમાં લખવામાં આવ્યું છે. ભક્તો, આ ઉપરાંત પૂજા કેવી રીતે કરવી જોઈએ, કેવી રીતે તિલક કરવું જોઈએ, કેવા શાસ્ત્ર વાંચવા જોઈએ, બ્રહ્મ, પરબ્રહ્મ, જીવ, ઈશ્વર, માયા તે શું છે, ક્યારે મંદિરે જવું જોઈએ, હિંસા શા માટે ન કરાય, કોની સેવા કરવી જોઈએ, ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય શું છે તેની પણ માહિતી આ શિક્ષાપત્રીમાં આપેલી છે. જે સાચો સનાતની છે, જેને શાસ્ત્રનું જ્ઞાન છે, તે મનુષ્ય એકવાર શિક્ષાપત્રી વાંચે ને તો તેને તરત જ ખબર પડે કે આખા વિશ્વમાં આના જેવો મહાન ગ્રંથ ક્યાંય નહીં હોય. તો ભક્તો, જેને સુખી થવું હોય તેને એકવાર શિક્ષાપત્રી અવશ્ય વાંચવી જોઈએ અને તે આજ્ઞા પ્રમાણે વર્તશે તો જીવનમાં ક્યારેય દુઃખ ન આવે તેની 100% ગેરંટી છે. તો ભક્તો, આજનો વિડીયોમાં બસ આટલું જ. અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં તમને જરૂરા જરૂર પસંદ આવ્યો હશે. આજનો વિડીયો તમને જરૂરા જરૂર પસંદ આવ્યો હશે. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરા જરૂર જણાવજો. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.